મહાદેવ હર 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 મહાદેવ. તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ, બજરંગબલીનો શનિવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અત્યારે સાંજના સવા ત્રણ થયા છે અને અત્યારે અમે બધા જામજોધપુર ને ઉપલેટા જઈએ છીએ. નવરાત્રિ આવે છે એટલે થોડુંક દુકાનનો ને ઘરનું થોડુંક ખરીદી કરવાની છે. અને અત્યારે વરસાદ પણ અડધી કલાકથી આ ધબધબાટી બોલાવે છે, ચાલુ વરસાદ છે. વચ્ચે તમને બધી અમુક વસ્તુ આવશે, બધી તમને બતાવશું. વિડીયો અંત સુધી જોજો, ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સિદ્ધસર મામાદેવનું મંદિર છે, મોજીલા મામાની મોજ હો ભાઈ. હર્ષિલભાઈ ને આસ્થા દીકરી ને મનીષા ને મોજ છે. જય મામા પીર, મામાની મોજ, ગીંગણી રોડવાળા મામા, વાહ ભાઈ વાહ. જય મામા પીર, મોજીલા મામા. જય શ્રી મોજીલા મામા.
ફાઇનલી મોજીલા મામાના દર્શન કરી લીધા છે અને એક આપણે મોજીલા મામાનું મંદિર છે એની સામે જ સિદસર ઉમિયા સાગર ડેમ આવેલો છે. આખો ડેમ છલોછલ ભરેલો છે પાણીથી. વાહ ભાઈ વાહ, જોરદારનો વ્યૂ આવે. આસ્થા દીકરી, મનીષા અને હર્ષિલભાઈની મોજ છે ભાઈ. કેમ આસ્થા દીકરી, મજા આવે?
મોજે મોજ.
મજા આવે ને? કેમ છે મનીષા, મોજ ને?
મોજે મોજ.
વાહ. હર્ષિલભાઈ, કેવી મજા આવે? બહુ મજા આવે?
જોરદાર.
જોરદારની. વાહ ભાઈ વાહ. તો હાલો હવે આપણે નીકળીએ. સાંજના સાડા સાત વાગ્યા છે અને આપણે ઉપલેટા આવી ગયા છીએ. મારા વાઈફ છે એની દવા લેવાની હતી. સંજીવની હોસ્પિટલ ઉપલેટા. હોસ્પિટલ બહુ જ એટલે સારી છે અને આપણો હર્ષિલ દીકરો છે એની દવા અહીંયા જ ચાલુ હતી અને અહીંયા જ એનો જન્મ તો આપણે થયો હતો. સંજીવની હોસ્પિટલ ઉપલેટા આપણે અંદર આવી ગયા છીએ અને હંસાબેન કણસાગરા આજ વર્ષોથી આપણે આવીએ છીએ, એની મુલાકાત કરીએ.
હલો,
કેમ છે?
ડોક્ટર હંસાબેન કણસાગરા, સંજીવની હોસ્પિટલ. બેના વર્ષોથી મારું પેશન્ટ છે અને હજી રેગ્યુલર જ્યારે પણ તકલીફ પડે ત્યારે મને બતાવવા આવે છે.
વાહ, thank you બેન. ઉપલેટા આપણે જે ઓલું સોડા મેકર છે દુકાને રાખ્યું છે, એ આજે ચૌદ વર્ષ પહેલાં લીધું હતું. નવરાત્રિ નજીક આવે છે અને થોડુંક એને રિપેરિંગ કરવાનું છે અને એનો વાલ તૂટી ગયો તો એ વાલ બદલાવાનો છે. તો આપણે વીકે પાન છે ઉપલેટા, ત્યાં આવી ગયા છીએ.
ઉપલેટામાં વીકે પાનવાળાનું કામ બહુ જ સારું છે. અમે ચૌદ વર્ષ પહેલાં બાટલો લઈ ગયા હતા આપણે અહીંથી, મશીન ને બધું રિપેરિંગ કરવા આવ્યા છીએ. રિપેરિંગ આપણું કામ ચાલુ જ છે. ઉપલેટા પાણીપુરીની મોજ હાલે છે, હર્ષિલભાઈની, આસ્થા દીકરીની, મનીષાની. વાહ ભાઈ વાહ, મોજ છે ને હર્ષિલ? હવે જામજોધપુર અને ઉપલેટા બધી જગ્યાએ બહુ રેખડા, કામકાજ બધું પૂરું થઈ ગયું. અત્યારે રાતના સાડા નવ વાગ્યા છે, ઉપલેટા છીએ. ભૂખ બહુ જોરદારની લાગી છે અને દર વખતે અમે ઉપલેટા આવીએ ત્યારે અમારા જલારામ પાઉંભાજીવાળા છે, આપણા મિત્ર છે, દર વખતે ત્યાં નાસ્તો કરવા આવીએ છીએ. જલારામ પાઉંભાજી એન્ડ ભેળ સેન્ટર. વાહ ભાઈ વાહ. કેમ છે ભાઈ, મજામાં? મોજે મોજ ને? વાહ ભાઈ વાહ. તીખી તમતમતી આપણી ભાજી બને છે. ફાઇનલી આપણી પાઉંભાજી બની ગઈ છે. વાહ ભાઈ વાહ, તીખી તમતમતી હો ભાઈ, મસાલેદાર, ચટાકેદાર.
હર્ષિલભાઈ, મજામાં ને?
મોજે મોજ.
વાહ મારો દીકરો, વાહ. કેમ છે આસ્થા દીકરી, મજા આવે ઉપલેટા? વાહ મારો દીકરો. મનીષા, કેમ મોજ ને? વાહ, બધાને મોજે મોજ. તો ચાલો, હવે ભૂખ બહુ લાગી છે, જમવાની શરૂઆત કરીએ. તમારે બધાને પાઉંભાજી ખાવી હોય તો આવી જાઓ ઉપલેટા, જલારામ પાઉંભાજી. જોરદારની ભાજી બનાવે છે ભાઈ. અમને તો વર્ષોથી અહીંયા જમવા આવીએ છીએ. હવે આપણે પાઉંભાજી ખવાઈ ગઈ છે અને ઉપલેટા જે મેન આપણે કહેવાય બાવલા ચોક, ત્યાં આપણે ઊભા છીએ. જ્યાં બાવલા ચોક કહેવાય ઉપલેટાનો. અને આપણે સોમનાથ ગયા હતા, આપણે સોમનાથ ગયા હતા અને ઓલા મેહુલભાઈ હતા, મારા મામાનો છોકરો થાય, એ અહીંયા જ રહે છે. એને ફોન કરીને અહીંયા બોલાવ્યા છે, આપણે મળવા આવ્યા છે. કેમ છે મેહુલભાઈ, મજામાં?
બસ મજામાં, ફર્સ્ટ ક્લાસ હો, મોજે મોજ.
ફર્સ્ટ ક્લાસ ને? મોજે મોજ. વાહ ભાઈ વાહ, પડકારો કે હું ધવલભાઈ મોજ ને? મોજે મોજ. એ ઢીંગલી નિશા, કેમ છે દીકરી, મજામાં ને? વાહ ભાઈ વાહ. આસ્થા દીકરી ને હર્ષિલભાઈ ને મનીષા ને બધા મોજ કરીએ છીએ અટાણે. થોડીક વાર મિટિંગ કરીએ ને પછી દસ પંદર મિનિટ પછી નીકળીએ આપણે ઘર બાજુ. મેહુલભાઈ આપણે ઠંડુ ખવડાવવા માટે દુકાને લઈ આવ્યા છે, રંગોલી આઈસ્ક્રીમ. તો ચાલો ઠંડુ કંઈક ખાય. મેનુ આવ્યું છે, મેનુ આપણે વાંચીને ઓર્ડર આપીએ.
હાલ આસ્તા લઈ લે.
ઠંડાનો ઓર્ડર દઈ દીધો હતો, ઠંડુ આવી ગયું છે બધા માટે. કોનની પાર્ટી ચાલુ થઈ ગઈ છે. વાહ ભાઈ વાહ, મેહુલભાઈ ને મોજે મોજ છે બધા. નિશિતા, આસ્થા દીકરી, હર્ષિલભાઈ, મનીષા, વાહ ભાઈ વાહ. હા.
હાલો કોન ખાઈએ આપણે. તમારે બધાને ખાવું હોય તો આવી જાઓ ઉપલેટા રંગોલીમાં. જોરદારની આઈટમ છે આ કોન છે. એક કોનની કિંમત એંસી રૂપિયા છે. વાહ ભાઈ, એંસી રૂપિયા વસૂલ છે. જોરદાર આઈટમ. ઉપલેટા બધું આપણે કામકાજ થઈ ગયું છે. રાતના અગિયાર ને દસ વાગ્યા છે. ગરમ ને ઠંડુ ને બધું ખવાઈ ગયું છે. મેહુલભાઈને મળી લીધું છે. હવે ઘર બાજુ રવાના થાય. રાતના બાર હવા બાર જેવું થયું છે અને ઘરે જતા હતા એટલે વચ્ચે સિદ્ધસર આવે. સિદ્ધસર અમે અત્યારે આવ્યા છીએ. જોરદારનો વ્યૂ છે. UmiyadhamMandir આવેલું છે સિદ્ધસર. વાહ ભાઈ વાહ, જોરદારનો વ્યૂ છે હો ભાઈ. આપણા અહીંયા ઉમિયા સાગર ડેમ છે અને આ ગેટ છે, ગેટેથી સીધું પાણી જાય છે, પણ ત્યાં જવાની મનાઈ છે અત્યારે. તમને અહીંથી બતાવી દઉં, જોઈ લ્યો. ખળળ ખળળ કરતું પાણી જાય છે. ઉમિયા સાગરનું ડેમ છે આ. ઉમિયા સાગર ડેમ છે અને પાણી જાય છે. ધોર દૂધ જેવું પાણી દેખાય જ ભાઈ. તો ચાલો હવે ઘર બાજુ રવાના થાય. જોરદારનો પાણીનો પ્રવાહ ચાલુ છે. ખળળ ખળળ કરતું પાણી જાય છે. ઉમિયા સાગર ડેમનું પાણી હો ભાઈ. પાણીનો પ્રવાહ ખૂબ જ વધી ગયો છે. વાહ ભાઈ વાહ. ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. રાતનો દોઢ વાગ્યો છે.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।